તો નમસ્કાર મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ જ શકતા હશો કે ચૈતરભાઈ વસાવા જેવા જ જેલની બહાર આવ્યા તેવું જ તેમનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને તેમની ચાહના એટલી બધી હતી કે લોકોએ તેમને ખભા ઉપર ઉપાડી લીધા અને હજારોની પબ્લિકમાં તે હજારોની ભીડમાં પબ્લિક જોવા આવી છે ચૈતરભાઈ વસાવાને, કેમ કે લગભગ છેલ્લા પંચોતેર કે એંસી દિવસથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર હતા અને હવે તે બહાર આવી ગયા છે અને તેમને શરતી જામીન એવા મળ્યા છે કે ચૈતરભાઈ વસાવા જે એક વર્ષ માટે પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે અને એ જ કારણોસર ચૈતરભાઈ વસાવા અને એવા સમાચાર પણ મળી રહ્યા છે કે હવે ચૈતરભાઈ વસાવા સીધા રાજપીપળા જશે, કેમ કે ચૈતરભાઈ વસાવાને એક વર્ષ માટે જે જામીન મળ્યા છે તે એક વર્ષ માટે તેમના મત વિસ્તારમાં નહીં જઈ શકે, એટલે કે ડેડિયાપાડાની અંદર નહીં જઈ શકે ચૈતરભાઈ વસાવા. એટલે હવે ચૈતર વસાવા રાજપીપળા તરફ લગભગ રવાના થવાના છે એવી સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા માહિતી મળી રહી છે. અને અત્યારે સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે ચોવીસ સપ્ટેમ્બરના રોજ કે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને તેમનું ભાવભર્યું સ્વાગત પણ કરવાનું છે. તો મિત્રો, હવે આગળના વિડીયોની અંદર તમને બધી જ માહિતી આપીશ કે ચૈતરભાઈ વસાવાનું ડીજે સાથે જે સ્વાગત કરવામાં આવ્યું કે શું શું ચૈતરભાઈ વસાવા સાથે કરવામાં આવ્યું. અને મિત્રો, જો તમારે ચૈતરભાઈ વસાવાની બધી જ પૂરતી માહિતી જોઈતી હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે શું ચૈતરભાઈ વસાવા એક વર્ષ માટે તો જઈ શકતા નથી તેમને જે મત વિસ્તાર છે ત્યાં. તો મિત્રો, એક વર્ષ પછી ચૈતરભાઈ વસાવા કદાચ ત્યાં જશે અને ત્યાં બધું જે કામ કરવાનું હશે જે તે બધું કરી આપશે. અને મિત્રો, હજી સુધી જામીન તો તેમને મળી ગયા છે, પણ હજી સુધી એ સાબિત નથી થયું કે ચૈતરભાઈ વસાવા જે ખોટા છે કે સાચા છે, કેમ કે હજી સુધી કોઈ સીસીટીવી ફૂટેજ વાયરલ થયું નથી કે કોઈ સીસીટીવી ફૂટેજ જનતા સમક્ષ રજૂ કરવામાં આવ્યું નથી. અને મિત્રો, તમને તો ખબર જ હશે જે ડેડિયાપાડા વિસ્તારના લોકો છે ત્યાંના લોકોને કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે ખોટા છે અને સંજય વસાવાએ ખોટો કેસ કર્યો હતો કે સાચો, તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને જો તમે આપણા ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.